સોઢા અમરસંગ હેમુભા, મૂળ ગામ મારું રામવાવ, રાપર તાલુકો, હાલે ભુજ. અને ભુજ શહેર રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ તરીકે હમણાં જ મારી નિમણૂક થઈ. એટલે જે પ્રમુખ તરીકે એક શું કહેવાય, સમાજના અમારા કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજના પ્રમુખ અને અમારા રાપરના ધારાસભ્ય લોકપ્રિય શ્રી વિરેન્દ્રસિંહ અને એમની સાથે અમારા કચ્છ જિલ્લાના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડ સાહેબ, નારાયણજી બાપુ પૂર્વ પ્રમુખ, અમારા જિલ્લાના મહામંત્રી રામદેવસિંહ જાડેજા, ચેતનાબા અમારા મહિલા પાંખના પ્રમુખ અને ચેરમેન શ્રી છાત્રાલય તેમજ અન્ય આગેવાનો સાથે મળી અને યુવા સભાના જયદીપસિંહ વાઘેલા બધા મળી અને મને એક જવાબદારી રૂપે પ્રમુખ તો એક શું કહેવાય ભાગરૂપે કે ભાગ સમાજની એક જવાબદારી સોંપી છે અને એ જવાબદારી આપણે બધાને સાથે લઈ અને નિભાવી એવી આશા. આમ ચાલુ જ હોય છે સમાજના હિતના કાર્ય. અત્યારે પણ વાત કરીએ તો અમારે સમૂહ લગ્ન બીજા મહિનામાં છે. એ એક જ એવા દાતા છે કે આખા સમૂહ લગ્નના દાતા પોતે બન્યા છે પ્રવીણસિંહ જાડેજા, ઉદ્યોગપતિ ધમાકા. એનાથી પહેલાં એક જ દાતા હતા અમારા વિરેન્દ્રસિંહ જાડેજા. અને એના સિવાય પણ સમાજના સહયોગથી પણ સમૂહ લગ્ન થતા જ રહે છે અને થાય છે અને થતા રહેશે. સમાજ બધા સાથે રહીને આ કાર્યક્રમ અમે કરીએ છીએ, સમાજના બધા ભાઈઓ મળી.